નમસ્કાર મિત્રો, આજની તારીખ 31મી જાન્યુઆરી 2024. વનભોજનનો કાર્યક્રમ પૂરો થયો મિત્રો. બધા બાળકોએ સરસ મજાના ડોડા શેકી અને જમી લીધું, વઘારેલી ખીચડી અને કઢી. અને હવે રમતોત્સવ. તમે જોઈ રહ્યા છો મિત્રો કે નિર્મળાબેન કેટલા રે કેટલા બાળકોને રમાડી રહ્યા છે. સાથે સપોર્ટમાં શકુંતલાબેન. બાળકો ખૂબ આનંદથી આ રમત રમી રહ્યા છે મિત્રો. ચલો, એક છોકરી આઉટ થઈ ગઈ છે. મિત્રો, તમે આખા મેદાનમાં જોઈ રહ્યા છો કે જુદી જુદી જગ્યાએ જુદી જુદી રમતો રમાઈ રહી છે મિત્રો. વઘારેલી ખીચડી અને કઢી સરસ મજાની બની હતી. અમે પણ જમ્યા. કામમાં હોવાથી એનો વિડીયો નથી ઉતારી શક્યો મિત્રો. થોડી વધારે ખવાઈ ગઈ છે એટલે ઓડકાર આવે છે મિત્રો. નિર્મળાબેન સરસ મજાની રમત કેટલા રે કેટલા રમાડી રહ્યા છે. બીજી બાજુ જઈએ મિત્રો કે એક બાજુ કેટલા રે કેટલા ચાલી રહ્યું છે, જ્યારે બીજી બાજુ ફૂલ રેકેટ. આ બે ઢીંગલીઓને જોઈએ મિત્રો કે રિંગ રિંગ કેચ રમી રહી છે મિત્રો. ખૂબ ઉત્સાહથી, ખૂબ આનંદથી બાળકો મોજ કરી રહ્યા છે મિત્રો. આ બાજુ દીકરીઓ ફૂલ રેકેટ માટે દોડાદોડ કરી રહી છે. આ દીકરીઓ રીંગો રમી રહી છે બેટા. મિત્રો, આ રમત જુઓ કે બંને દીકરીની હાથમાં એક એક રિંગ છે. બંને એક સાથે ફેંકવાની છે અને કેચ કરવાનો છે. કેચ છૂટી જાય એ આઉટ ગણાશે મિત્રો. ફૂલ રેકેટની દીકરીઓ છેક ત્યાં સુધી જતી રહી છે. અહીંયા તમે જુઓ કે દૂરથી નાના બાળકો વોલીબોલ કેવી રીતે રમવો. અહીંયા ફૂટબોલ ચાલુ કરી દીધો છે. જો, સરસ મજાનો.
એક છોકરો રમતા રમતા પડી ગયો છે. નાના 1થી 5ના બાળકો મિની ક્રિકેટ રમી રહ્યા છે. શાંતિલાલ બેટિંગ કરી રહ્યા છે. નિત્ય વાળંદ કીપિંગ કરી રહ્યો છે. અહીંયા મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે ચીનાભાઈ, ચીના સાહેબ જે છે એ ફૂટબોલ રમાડવા માટે આવી ગયા છે અને જે નાના છોકરાને વાગ્યું હતું એ ત્યાં બેસી ગયો છે. મિત્રો, રમત છે, દોડવું, કૂદવું, પડવું, વાગવું એ તો રમતનો એક ભાગ છે. મિત્રો, ચીના સાહેબે આપણા, અરે વાહ, ચીના સાહેબે પોતાની મોજડી પણ કાઢી નાખી છે અને મોજડી વગર સાહેબ બાળકોને રમાડી રહ્યા છે. સાહેબ કિક મારી રહ્યા છે. સાહેબે ફૂટબોલની જગ્યાએ બોલને કેચ કરવાનું કીધું છે, એટલે સાહેબ કિક મારશે અને બાળકો એને કેચ કરી લેશે. સાહેબની આટલી ઉંમર હોવા છતાં પણ આટલી સ્ફૂર્તિ અને આટલી ઉર્જા બતાવી રહ્યા છે, એ માટે ખરેખર કાબિલે તારીફ છે. આ દીકરીઓ કંઈક રમત રમવા માટે રાહ જોઈ રહી છે. શું નહીં રમાડતું? ચલો, આપણે ફૂલ રેકેટ રમવા જઈએ ત્યાં. મિત્રો, હવે ફૂલ રેકેટની વારી. રમતોત્સવનો દિવસ. તમે જુઓ છો કે મારી સાથે વર્ષા અને કૃષ્ણા આવી રહ્યા છે. મિત્રો, પેલી બાજુ ફૂલ રેકેટની રમત ચાલુ છે, તો એ બાજુ દીકરીઓને આપણે ફૂલ રેકેટ, એક નાનો અને એક મોટો છોકરો, તમે જુઓ છો કે સરસ મજાનું સંકલન કરી અને રિંગ કેચ રમી રહ્યા છે. નાનો ટેણીયો, મયુર નામ છે એનું. કયા ધોરણમાં ભણે બેટા? બીજા ધોરણનો વિદ્યાર્થી, સાતમા ધોરણના વિદ્યાર્થી સાથે એક સરસ મજાની રમત.
ફૂલ રેકેટની રમત ચાલુ છે મિત્રો. બે દીકરીઓ રમી રહી છે મિત્રો. એ કૃષ્ણા અને વર્ષા જ આવતો. કૃષ્ણા અને વર્ષા જે અત્યાર સુધી શાંતિથી ઊભા રહ્યા હતા, એમને ફૂલ રેકેટની રમત રમવાની શરૂઆત કરી દીધી છે. મિત્રો, પવન ઘણો છે, ક્યારેક ક્યારેક ફૂલ સીધું આવવાને બદલે પવનના લીધે દૂર ફેંકાઈ જાય છે મિત્રો. આ બાજુ જોઈએ તો વૈશાલીબેન, આરતીબેન અને અરુણાબેન ફૂલ રેકેટ રમી રહ્યા છે. સરસ મજાનું ખુલ્લું મેદાન છે મિત્રો. અમારા એક વડીલ શિક્ષક શંકરભાઈ બામણિયા થાકી ગયા હોય એવું દેખાય છે. શું નામ તારું બેટા? શિવરાજ. શિવરાજને તમે જુઓ, એના મુખની ચમક અને એની હસી, એનો આનંદ આજે કંઈક ઓર છે. તું કઈ કઈ રમત રમ્યો? હે, અત્યાર સુધી આચાર્ય સાહેબ ધોરણ 6 થી 8ના બાળકોની ટીમ પાડી અને તેઓ લોકો ત્યાં રમે છે. તમે જુઓ છો દૂર ત્યાં રમાડતા હતા અને અત્યારે હવે નાના બાળકો જોડે, 3થી 5ના બાળકો જોડે રમવા માટે આવી ગયા છે. મિત્રો, નાના મોટાનો ભેદ ભૂલી અને આ રમતમાં જોડાઈ જવું, બાળકો સાથે બાળક બની જવું, એની પણ કંઈક ઓર મજા છે. મિત્રો, ચારે બાજુ જુઓ તો રમતોત્સવ, રમતોત્સવ, રમતોત્સવ. પેલી બાજુ ચીના સાહેબ રમી રહ્યા છે. અહીંયા આચાર્ય સાહેબ બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. સામે બામણિયા સાહેબ થાક્યા હોય એવું લાગે છે એટલે બેઠા છે અને આચાર્ય સાહેબ મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે. ખરેખર ખૂબ સારું એક આયોજન. મિત્રો, હવે જઈએ ધોરણ 6 થી 8ના બાળકો જોડે.
મિત્રો, આ બાળકોની ત્રણ ટીમ પાડી હતી, જેને આપણે ગલી ક્રિકેટની અંદર ત્રિકોણીયો જંગ કહીએ છીએ. તો આ ત્રિકોણીયો જંગ એના ત્રણ ટીમ રમાડી હતી. જ્યારે ડોડા શેકાઈ અને ખાઈ લીધા એના પછીનો જે જમવા સુધીનો સમય છે એ દરમિયાન બે મેચો રમાઈ હતી. અને હવે તમે જુઓ કે મિત્રો, અજય આઉટ થઈ ગયો છે. મિત્રો, આ ગામડાના બાળકો જ્યારે આવી રીતે ખુલ્લા દિલથી, મિત્રો, ઘરે તો રમે જ છે બાળકો, પણ જ્યારે શાળામાંથી એક પર્યટનના ભાગરૂપે જ્યારે આવા બાળકોને બહાર લઈ જવામાં આવે છે, તો મિત્રો, પ્રવાસ અને પર્યટન શું કામ કરે છે? તો પ્રવાસ અને પર્યટન એકબીજાને એકબીજાની સાથે લાગણીથી અને હૃદયથી જોડતા કરે છે, જોડે છે. અને એટલા માટે જ કદાચ પ્રાથમિક શાળાઓની અંદર પ્રવાસ પર્યટન થતા હોય છે કે જેથી મિત્રો, બીજી એક નાની નાની બાબત જે હું તમને કહેવાનું ભૂલી ગયો, બતાવવાનું પણ ભૂલી ગયો કે મિત્રો, આ ધોરણ 6થી 8ના બાળકો, એ નાના બાળકો ધોરણ પહેલું, બીજું અને બાલવાટિકાના બાળકોનું પણ ધ્યાન રાખતા હતા. મિત્રો, આ ટીમ છે જે બેઠી છે, પોતાના વારાની રાહ જોઈ રહી છે. અને બીજી ટીમ તમે જુઓ છો મિત્રો કે જે બોલિંગ કરી રહી છે, મતલબ કે ફિલ્ડિંગ કરી રહી છે. મિત્રો, આ મોટા બાળકો નાના બાળકોની બહુ સાર સંભાળ રાખે છે. કોઈ પડી જાય અથવા તો વાગ્યું, તરસ લાગી કે ભૂખ લાગી, તો એવા બાળકોને આ બાળકો જાણે એમના વાલી હોય તેવા ભાવ સાથે એમની મદદ કરે છે. મિત્રો, વિનય અઠીલા ધોરણ 8નો વિદ્યાર્થી બોલિંગ કરી રહ્યો છે અને છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી સચિન. મિત્રો, બાળકોનો ઉત્સાહ જુઓ, આવી ગયો, પહોંચી ગયો, નહીં મળે વિકેટ એમની દેશી ભાષામાં.
મિત્રો, આ હતો અમારો આજનો રમતોત્સવ. મિત્રો, સાંજે 4 વાગશે. અત્યારે હાલ 3:33ની આસપાસનો સમય બન્યો છે. 4 વાગશે એટલે સામૂહિક રમતો અમે શરૂ કરીશું અને બાળકોના પ્રતિભાવ કે આજના પર્યટનમાં એમને કેવા કેવા અનુભવ થયા, કેવી મજા આવી. અહીંયા વિકેટ પડી ગઈ મિત્રો, ખૂબ સરસ. તો 4 વાગ્યા પછીનું સેશન એ રહેશે, જેથી બાળકો પોતાના અનુભવો અમારી સમક્ષ રજૂ કરશે અને સાથે સાથે અમે લેસનમાં એ પણ આપીશું કે આવતીકાલે ઘરેથી જ્યારે શાળામાં આવો ત્યારે આજે આખા દિવસ દરમિયાન તમે શું કર્યું, શાળાએથી નીકળ્યા ત્યાંથી લઈ અહીંયા તળાવે પહોંચ્યા અને અહીંયા આવ્યા પછી શું શું કર્યું, એમના અનુભવો કેવા રહ્યા, એમના ભાગમાં શું શું કામગીરી આવી, કેવી કેવી રમતો રમ્યા, એના વિશે એ બાળકો પર્યટન વિશે, પ્રવાસ વિશે નિબંધ પોતાની મૌલિક ભાષામાં લખી લાવે એવું અમે લેસન પણ આપીએ છીએ. તો મિત્રો, આ સિવાય બીજી રમતો 4 વાગે શરૂ થશે. જો એ રમતની અંદર કદાચ સમય મળશે તો મિત્રો હું તમને વિડીયો બનાવી અને આગળ અપલોડ કરી અને મૂકીશ. તો મિત્રો, અહીંયા આ વિડીયોને હું પૂર્ણ કરું છું. મિત્રો, આ તો 5 કે 6 જેટલી રમતો જ મેં તમને બતાવી. આ સિવાય અહીંયા કેચ થઈ ગયો છે, આઉટ થઈ ગયો છે. આ સિવાય અમારી શાળામાં લગભગ 100 ઉપર, 100 ઉપરની અંદાજિત દેશી રમતો રમાય છે. એમાં 2-4 મને ગમતી રમતોના નામ હું કહું છું. એક ફૂલ દો માલી, આ એક રમત છે મિત્રો. અંગ્રેજીનો આઠડો, આ પણ એક રમત છે મિત્રો. મરઘી અને એના બચ્ચા, આ પણ એક રમત છે મિત્રો. એ સિવાય જય હનુમાન, એ પણ એક રમત છે મિત્રો. મિત્રો, આટલા મોટા મેદાનની અંદર જય હનુમાન રમત રમાડવામાં આવે તો ખરેખર બહુ મજા આવે એવી છે. તો જો સાંજે સમય મળશે વિડીયો ઉતારવાનો હું તમને એ ફરી ઉતારીને બતાવીશ. અને નહીં મળે અને શાળાની અંદર જ્યારે રમાડવામાં આવશે તો હું શાળાની અંદર આ બધી રમતો, દેશી રમતો અહીંયા કેદ થઈ ગયો છે મિત્રો. બાળકો ખરેખર બહુ ઉત્સાહથી, આનંદથી, ઉમંગથી રમી રહ્યા છે. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું મિત્રો, કારણ કે મારે પણ બાળકો સાથે રમવું છે, એમના આનંદનો મારે પણ એક ભાગ બનવો છે. તો સર્વે સબસ્ક્રાઈબર મિત્રો અને વિડીયો નિહાળનાર મિત્રો, એ સર્વેનો હું સહૃદય આભાર માનું છું. અહીંયા તમે જુઓ છો કે કેદ થતો થતો રહી ગયો છે. ફરીથી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જય હિન્દ, જય ભારત.